અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાના સમઢિયાળા ગામનો યુવાન વિરાટ ગુજરિયા લાલો મૂવીથી પ્રેરાઈને ત્રણસો સિત્તેર કિલોમીટર પગપાળા દ્વારકા યાત્રા પર નીકળ્યો છે. જીવનમાં નિરાશાના ક્ષણોમાં ફિલ્મથી મળેલી પ્રેરણાએ તેને નવી શરૂઆત આપી છે. સમઢિયાળાથી યાત્રાનો પ્રારંભ થતાં પરિવારજનો, ગ્રામજનો અને આગેવાનો દ્વારા તેનું સન્માન કરવામાં આવ્યું હતું. વિરાટ રાજુલા, ઉના, કોડીનાર, સોમનાથ અને પોરબંદર માર્ગે દેવભૂમિ દ્વારકા પહોંચશે. યુવાને ભગવાન શ્રી કૃષ્ણના ચરણે પહોંચવા આ અનોખો સંકલ્પ કર્યો હતો.
જ્યારે કોઈ માણસ હારતું હોય છે ને, ત્યારે જીવવા માટે એક આવી મૂવી આવે છે, જેનું ઉદાહરણ હું પોતે છું. આગલી નાઇટે સુસાઇડ કરતો હતો, લાલા મૂવી જોઈએ પછીનો જીવવાનો સંકલ્પ કરી લીધો.
હું એક ઘણા ટાઈમથી એક સોશિયલ વર્કર છું, પણ ક્યાંક સમય સંજોગે મને ક્યાંક હારી દીધો તો હું ક્યાંક હારી ગયો હતો, તૂટી ગયો હતો એમ. ક્યાંક સમાજમાં મારી એક કદાચ હું બહુ હારી ગયો હતો, મતલબ એના કોઈ શબ્દો નથી. પણ ખાસ એક જીવનની અંદર અત્યારે આપણે જીવનમાં એક અત્યારે તમે હાલ ચાલી રહ્યું છે લાલો મૂવી, જે મૂવીની અંદર એવી ઘણી બધી કડીઓ છે જે તમને જીવન જીવવાનો માર્ગ શીખવે છે કે અંત સુધી તમારે કઈ રીતે લડવું, કઈ રીતે તમારા જીવનમાં તમારે ખૂબ જ આગળ જવું છે. એ ખાસ એક સહકાર રૂપી એક મૂવી આપણા માટે કહી શકે કે વર્ષો પછી એક એવું મૂવી આવ્યું છે જે આપણા ધર્મને અને આપણા દેશને એક એવી સારી પ્રેરણા એક આપણા સૌરાષ્ટ્રના પટ્ટામાં પણ ખાસ એક આ પટ્ટામાં નીકળવા પાછળનું એક જ કારણ કે આપણું હિન્દુ રાષ્ટ્ર, આપણે હિન્દુ રાષ્ટ્ર જાહેર કરવું હોય તો સૌથી પહેલાં આપણે ગાય માતાને બચાવવી જોઈશે.
જાફરાબાદથી Imran Shaikh, B one news, Vadodara.